ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. સુરેન્દ્રનગર જિલ્લામાં લાંબા સમય બાદ ફરી કોરોના વાયરસની એન્ટ્રી થઈ છે, જેના કારણે આરોગ્ય વિભાગ સતર્ક બન્યું છે. આજે ધ્રાંગધ્રા તાલુકામાં કુલ ત્રણ કોરોના પોઝિટિવ કેસ નોંધાતા જિલ્લામાં ચિંતા પ્રસરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ધ્રાંગધ્રા શહેરમાં આંબેડકર નગર વિસ્તારમાં એક કેસ અને નરસીપરા વિસ્તારમાં એક કેસ મળી કુલ બે કેસ નોંધાયા છે. આ ઉપરાંત ધ્રાંગધ્રા તાલુકાના રાજગઢ ગામે પણ એક કોરોના પોઝિટિવ કેસ નોંધાયો છે. આમ ધ્રાંગધ્રા તાલુકામાં આજે કુલ ત્રણ કોરોનાના નવા કેસ સામે આવ્યા છે. આરોગ્ય વિભાગ દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરી તમામ ત્રણ દર્દીઓને હોમ આઇસોલેટ કરવામાં આવ્યા છે અને તેમને જરૂરી સારવાર આપવાની શરૂઆત કરી દેવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ફરી કોરોનાએ દેખા દેતા આરોગ્ય વિભાગ એલર્ટ બન્યું છે અને સંક્રમણને વધુ ફેલાતું અટકાવવા માટે જરૂરી પગલાં ભરવામાં આવી રહ્યા છે. નાગરિકોને પણ સાવચેતી રાખવા અને કોવિડ નાઇન્ટીનના નિયમોનું પાલન કરવા અપીલ કરવામાં આવી છે. News nine Gujarati, Surendranagar.